તાપીના સોનગઢ ખાતે ભાજપના નવનિયુક્ત પદાધિકારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. પ્રદેશ ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રશાંતભાઈ કોરાટ, આદિજાતિ મોરચાના પ્રમુખ ગણપતસિંહ વસાવા અને આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ યોજાયો હતો, જ્યાં નવા પદાધિકારીઓનું ફૂલહાર પહેરાવી અને સાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. આ સન્માન સમારોહમાં આદિવાસી નૃત્ય સહિતની આદિવાસી સંસ્કૃતિની ઝાંખી જોવા મળી હતી. સોનગઢ નગરમાં ફરેલી રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહમાં કોંગ્રેસના અઢીસોથી વધુ કાર્યકર્તાઓ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.
તાપીના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્ય એવી આજે આદિવાસી સમાજની મહારેલી થઈ છે. એ જ બતાવે છે કે એક વખત જે તાપી જિલ્લો કોંગ્રેસનો ગઢ હતો, એ તાપી જિલ્લા આજે ભારતીય જનતા પાર્ટીનો ગઢ એટલા માટે બન્યો છે કે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે પ્રકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના માર્ગદર્શન હેઠળ આદિવાસી સમાજને શિક્ષણ, સિંચાઈ, રોડ, રસ્તા, વીજળી જે પ્રકારની સુવિધાઓ જે વર્ષોથી માંગી રહ્યા હતા એ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર આપી રહી છે.
આખું સોનગઢ શહેર આજે રસ્તા ઉપર આજે અભિવાદન માટે થઈને, સત્કાર માટે થઈને ઉપસ્થિત હતું. અને આજે અત્યારે બધા લોકોએ ખૂબ સરસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મહેનત કરીને ભવ્ય સત્કાર સમારંભ કર્યો છે, ત્યારે બધાનો હું હૃદયથી આભાર માનું છું. અને જ્યારે મને આ દક્ષિણ ઝોનની જવાબદારી પ્રભારી તરીકે મળી છે, ત્યારે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી સમયમાં જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે એ વધારેમાં વધારે મજબૂત થાય, લોકો સુધી ભારતીય જનતા પાર્ટીની gujarat સરકાર અને કેન્દ્ર સરકારની બંને ભારતીય જનતા પાર્ટી સરકાર દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને રાજ્યના અમારા મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં જે સરકાર કામ કરી છે એ યોજના મહત્તમ લોકો સુધી પહોંચે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરશે, મહેનત કરીને વધારેમાં વધારે સંગઠન મજબૂત કરશે.